ભાજપની ડબલ એન્જિન સરકારની વાતો, વિકાસની મોટી મોટી વાતો કરે છે અને અહીં જુઓ, સાબરકાંઠા જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગમાં શું ચાલી રહ્યું છે. આઈ કે પટેલ સાહેબની કામગીરી પર તો સવાલોનો વરસાદ વરસી રહ્યો છે. તમને ખબર છે, જિલ્લામાં 30મી વધુ રોડના નવીનીકરણના ટેન્ડર થઈ ગયા, પણ કામ ક્યાં છે? કશું દેખાતું નથી. અને નવાઈની વાત તો એ છે કે ભાજપના જ એક ધારાસભ્યના પાછળ ફરનારો એક કાર્યકર્તા મોટાભાગના ટેન્ડરો લઈ ગયો. હવે આ ભાઈએ પોતાની તાકાત જોયા વગર ટેન્ડર તો ભરી દીધા, પણ કામ પૂર્ણ કરવાની તારીખો તો 2025ના શરૂઆતી મહિનામાં જ પૂરી થઈ ગઈ છે. અને આ આઈ કે પટેલ સાહેબને જાણે કશું પડી જ નથી, કોઈ કાર્યવાહી નહીં. અને સાંભળો તો ખરા, અંદરખાનેથી ખબર મળી છે કે આ આઈ કે પટેલ સાહેબને એ જ એજન્સીના બીજા એક ટેન્ડરમાંથી 4 ટકાની, શું કહું તમને, રિશ્વત મળતી હોય તેવું લાગે છે. એટલે જ તો માત્ર નોટિસ આપીને સંતોષ માની લીધો. વાહ ભાઈ વાહ, આને કહેવાય ભ્રષ્ટાચારનો બોરિંગ. પણ હવે આ બધું નહીં ચાલે. આમ આદમી પાર્ટી મેદાનમાં આવી ગઈ છે. પ્રભારી નિર્મલસિંહ પરમારે સીધી ચેતવણી આપી દીધી છે કે જો તાત્કાલિક આ રોડના કામો શરૂ નહીં થાય તો આમ આદમી પાર્ટી મોટું આંદોલન કરશે.
ઘણા બધા રોડ મંજૂર થઈ ચૂક્યા છે, જેની મુદત જાન્યુઆરીમાં પૂરી થઈ ચૂકી છે, પણ હજુ સુધી કામ શરૂ જ નથી થયા. અને ખાસ તો એ જોવામાં અમને જોવા મળ્યું છે કે વીડી ઝાલા જે ધારાસભ્ય છે, એમના ખાસ માનીતા જે એમની સાથે ઉમિયા એજન્સીવાળા જે છે, મોટાભાગના કોન્ટ્રાક્ટ એમને આપવામાં આવ્યા છે, એમના માનીતા છે. એટલે મારી તો વિનંતી છે સરકારને, આ ડબલ એન્જિન સરકારને, કે તમે હવે આ જે રોડને જે રસ્તાને પુલ બનાવો છો, એમાં જે તમે કમિશન કરવાનું જે મોટાભાગે કૌભાંડ આચર્યું છે, ભ્રષ્ટાચાર આચર્યા છે, બંધ કરો અને લોક સુવિધાના જે આ રસ્તાઓ છે, પુલ છે, એ વહેલી તકે પૂરું થાય એવું આયોજન કરો.